છોકરી બારામાં એવું કે છોકરીને બે વરસ તમારી નઈ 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 મારે મેરેજ કરવાના હતા જે પુરાવા આપડી પાસે નથી પણ ઘરમાં પૂરી દીધી આપડી પાસે પુરાવા છે કોઈ છોકરી અટાણે ઘરમાં પુરાય પૂરી રાખવી એવું બનાવ બને નહીં એનો શોખ હોય તો પુરાય રહી પણ પરણે કોઈ બુરાઈ નહીં અટાણ નો જમાના પ્રમાણે પણ સાહેબ બે વર માં નજર સામે તો આવે ને ક્યાંક તમે સમજતા જ નથી સાહેબ એ તો હવે નજર સામે જ આવે એનું કારણ છે જેને તમારે ત્યાં રેવા દેવી નો હોય બીજે દીધી હોય ત્યાં એનું ક્યાંક પ્રેમ પ્રકરણ હોય અને આવડા લોકો એની યારે લગ્ન કરેલા હોય તમે ને દેખાતી નો હોય પણ તમે ને દેખાડી શકો જ નહીં કેમ કે એને તમારી સામે આવવું જ નથી.

અ એક છોકરી મને ઇમરજન્સી ફોન કર્યો ને કે તમે મને લઈ જાવ ને કે મારા અત્યારે કેવું રેકોર્ડિંગ છે તમારી પાસે છે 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 આઈ રેકોર્ડિંગ મને મોકલી જો હા અને રવિવારે તમે મળીજો કારણ કે એમાં કેવું થયું આ બનાવ બન્યો ને મારી બાને ખબર પડી ને એટલે મારી બાને હુમલો આવી ગયો ઓહો એટલે એના હિસાબે હું દવાખાને દાખલ કરવામાં ને એમાં કલાક દોઢ કલાક રહ્યો ને ત્યાં એ ઓલો મંદિરે ફૂલાર કરી અને સીધી ગાડીમાં નાખીને ગામડે લઈ ગયા તમારો હગાઈ થઈતી કે ખાલી તમારો પ્રેમ હતો

કે હવે બદનામ કરવાનો કોઈ કોશિશ કરાય નહીં એનું કારણ છે પ્રેમ છે ને એ હોય તો પોચી જાવ્યો ઈ પ્રેમ આ બધું ઈ પ્રેમ છે હા કેમ કે પ્રેમ છે ઈ તો મર્યા મર્યા માથે રુવે નહીં કોઈ મીરાબાઈ એ કીધું બાપુ પ્રેમ પ્રેમ સબ કોઈ કહે પ્રેમ જાને કોઈ નઈ જોનસન જાને જગત માં પ્રેમ કદો હોવા માટે રૂવે ની કોઈ ઘરે હાલની તારીખ માં બે વર્ષ હવે કોશિશ ભૂલી જાવ ને એને ત્યાં જીવે છે ત્યાં મોજ કરવાથી હવે વાત પતી ગઈ હવે એને બાલ બચવું હોય કઈ ના અહિયાં હજી એને લગ્ન નથી કર્યા ના એમનેમ જ પૂરી રાખી લગન નથી કર્યા એ મને પાકી ખબર છે કારણ કે હું મોરબી છું ને એ છોકરીને મોરબીમાં જ પૂરી રાખી છે પછી મેં પોલીસ ફરિયાદ કરી ને તો છોકરો રહ્યો ને પૈસા ટકા થોડોક સુખી છે બરોબર હ અને એના જે ભાઈબંધોસ્તારી ને બધા આ પોટલીવાળા ને આમાં બધા એમાં જો મારી વાત સાંભળો પણ અમારું તમને એવું ચોખું કેવું છે કે એમો બડજબરી પૂર્વક સુકામ પ્રેમ કરવો જરૂરી છે એમ કહું છું એ છોકરી ફરી જાય તો તમારી માં તો બડતકરની ફરિયાદ થાય ડાડા

હા સુકાઈ ગયું બિચારું એટલે આ એવું થાય આમાં તમે ઓલા આમાં ને આમાં બેઠો હોય તો આપડે ખાવું ઉરિયા જાય પણ એ ડબ્બા જેવા નો કેમ કે ઈ કઈ નઈ એ મેણા બોલતું હોય અને બીજી વાત મનસુખ એ જે છોકરા વેચાતી લઈ થી લઇ ગયો ને આની હાથ વર્ષ પેલા એની ખુદ ની બાઈને એને મારી નાખેલી એના છ મહિના નું બાળક હતું પેટમાં અને મારી નાખેલા એનો એ જે છોકરી મરી ગઈ ને એનો ફોટો છે મારી પાસે મારું પૈસા ઊંઘ ને ગણ ઉકડો ઊંઘ ના ગણ ટાઢો ટુકડો નો બાપુ પ્રેમ ના ગણે જાત કે કજાત પછી દેવી પૂજક ની દીકરી હોય દલિત ની હોય વાલ્મિકી ની હોય કે પછી દરબાર ની દીકરી હોય પટેલ ની હોય અઢારે વર્ણ માંથી ગમે ની દીકરી હોય પ્રેમ ને કોઈ જાત લેવા દેવા નથી

તમારી ઉપજાવી કાઢેલી વાત છે એનો ઓન પુરાવો તમારી પાસે એક નથી એક વાત તમે અત્યારે સુધીમાં કરી એનો એક પુરાવો દો પણ એને જયારે ઇમરજન્સી લઈ ગયા ને એનું મને એને જે મારી વાત કરી ને એ જો ભાઈ એ ઈ ઈ તો એ છે આપણે હું તમને કહું ભાઈ મને છે ને પકડી માંડી દીધો છે અને મને આટણ બહુ તકલીફ છે ભાઈ મારી પોઝિશન ખરાબ છે ઈ તો આટણ દેણા વારા આવી રીતે કરે છે જીન મત રૂપિયા થઈ ગયા ને પણ દેણા માંગણા વારન ફોન આવેલી બીમાર પડી જાય અને બાટલા સડાવીને ફોટાઈ મોકલી દે જો મને બાટલો સડાવ્યો પણ કોઈ રગમાં નો ખોય હોય ને પાટા હેઠે બાંધી હોય એટલે ઈ બધી વસ્તુ સત્ય નથી સત્ય એ છે કે સાચું હું એ સત્ય સત્ય છે ને એના ભગવાન નથી હોતો સત્ય એક જ છે પરમેશ્વર હજાર પ્રકાર ના છે સત્ય એક જ છે અને બીજું એ આપડે સાંભળવામાં આવ્યું છે કે કોક તાંત્રિક માં આવું બધું કરાવે તાંત્રિક કરતા મને કહેજો ને મારે બે ત્રણ હું આ ભુવા ભરાડા જે દાણા ધપાડા જોવે એને હું માનતો નથી બધા ખોટી ના જોયે અને બધા રાંડોળિયા હોય છે

તો બનાવ બને એ તમે હવે ગયા છો મારી વાત તો તમે સાહેબ છોકરાનો એક જે ભાઈ ને એ પેલા મિલેટરીમાં હતા એ રિટાયર થઈ ગયા છે ઈ આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ લે છોકરાને એના ભાઈ ને સમજાવે ને કે ભાઈ આ તે ખોટું કર્યું હોય તારા છોકરાએ ખોટું કર્યું આ વસ્તુ ન કરાય એટલે શાંતિ થી પતી જવું કારણ કે મિલિટરીમાં નોકરી કરતા હવે રિટાયર થઈ ગયા આગળ એના મેં કોન્ટેક્ટ નંબર લઈ લીધા છે

ના સાહેબ પેલા તમે બધું મારું સાંભળો ને પછી મૂકો ને તો મને કોઈ તકલીફ જ નથી તમે સમજતા નથી તમારું આ સાંભળ્યું એ તો તમને કઉ છું આ સાંભળ્યું એ જ આપડે મુકવાનું છે પણ એમાં હું જે તમને રેકોર્ડિંગ હજી જે આપું તમને ફોટા આપું એ બધું તમે જોવો ને તમે સાંભળો ને પછી તમને તમે રેકોર્ડિંગ કરવા કોઈ તકલીફ નથી અમે પુરાવા બધા જોઈ લઈએ છીએ ને એ ક્યાં કઈ વાત હા તો એ તમને હું તમે કયો ત્યારે કાલ કયો કાલ પરમ દિવસ અત્યારે અમે જોઈ લઈએ પણ એમાં તમારી મંજૂરી હોય તે પછી અમારે બધી વાત કરવાની ચાલ હાલ કે એ સિવાય કઈ નો હોય

છોકરાના ભાઈજીના નેના હું નંબર આપું તમે એને ફોન કરીને તમે પૂછો એ તમે રેકોર્ડિંગ કહેવો એમાંય ફેરફાર છે બીજા નથી અમારે છે ને અમારે જોઈ એટલું જ કરાય અમે બીજું કાઈ તમે જો કોલાનું ઠીકડા નું પૂસડાનું કેમ કે ઈ બાબત છે નહીં કોઈ પુરાવા વગર ની વાત નો ઉભી કરવાની આપડે જેટલું છે એવિડેન્સ વાળું અમારું કામ હોય

સરકારી કર્મચારી નથી હું ખાલી સમાજ સેવક છું એટલે એનો મતલબ એવો નથી પોણી પોણી કલાક આ લપુ કરો પછી મને કયો હવે આમ નથી તેમ નથી મારે થોડીક મદદ ની જરૂર મદદ એટલે તમે હવે તમારે મદદ જરૂર છે એટલે તમારે કોઈને બદનામ કરવાની મદદ ની જરૂર છે એમાં તમને કોઈ ન કરી

હા હું તમને પૂછું છું એની શબ્દ ની મારામારી છે તમે શું જવાબ દો છો લ્યો તમે અત્યાર સુધીમાં કયો જવાબ દીધો મારી ઉપર જે બનાવ બન્યો એ મેં તમને તમારી માં તો બનાવ બન્યો નથી એ બનાવ માં તમે તમારો પ્રેમ છે એમ કયો છો હા છે જ હા તો એ છે એ તમારા મન થી તમે નક્કી કરો હા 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 તમારા મનથી તમે નક્કી કરો પ્રેમ હોય ક્યાં જાય સમજાઈ ગયું 18 વર્ષ ની કર્યું ને વાંઢી ટપી ને આવે ખાલી હિલુ હિલુ કર્યા ભેગું બાકી પ્રેમ હોય એને કયા એને પાંચ માણે કેવું પડે કોક ને ફોન કરવા પડે હું પ્રેમ કરું છું પ્રેમ તો જગત કે પ્રેમ કરે છે લીલા મજનુ એ પ્રેમ કર્યો અરે પદ્માવતી વીર માગડા વાળા એ પ્રેમ કર્યો ઈ હું કેવા આવ્યો લખી હતી